વિશેષ કહે છે કોઈના છોકરા છોકરી નથી, ઓવારે લાકડા ભેગા થયા છે, સમજાઈ ગયું. અને અરસપરસ જ્યાં જ્યાં આપણો જન્મ થયો અને ઉછેર થયો એની આપણે ફરજ બજાવવાની છે, એની ફરજ બજાવવાની આપણે, સમજાઈ ગયું. બાકી બીજી કોઈ દેતી લેતી આમાં કાંઈ આવે એવું નથી. એ આપણું કલ્યાણ ન કરે, આપણે એનું ન કરી શકીએ. આપણું કલ્યાણ તો ખરેખર આવા જો ગુરુ મળે, લાભુ દાદા જેવા, ઉગારામ બાપા જેવા, એ કમાણી જો આપણે કરી લઈએ તો આપણું જીવન સફળ થઈ જાય. કારણ કે આપણને ખબર પડી જાય કે હું કોણ છું, ક્યાંથી આવ્યો, હવે પછી જઈશ ક્યાં, એની આપણને શાનબાન મળી જાય. એટલે આપણે આખા ટોળાથી નોખા પડી જાય. આપણે જાય તો વરણ કોણ બધું એવું છે ભગવાન, ભલે જગત ગમે એ કીએ, પણ આપણને નિષ્ઠા બંધાઈ જાય. એ ભલે એમ કીએ કાનજીભાઈ, માવજીભાઈ, મુરજીભાઈ, રબર ટેપ છે બધા, અને એ ઘડીક ના છે ભાઈ. ના, આ નામ જેને જાણ્યો તે ચાર વેદ ભણ્યો, એનો ભેદ જાણ્યો એ ખરો ભણ્યો. બત્રીસા પુસ્તક થઈ જાય અંગે નાખવીના શોષણગાર. કવિએ પોતાનો આપનો જાણ્યો તો કેમ કરી ઉતરે બહુ પાર, ભણ્યો ખરો પણ ન ગણ્યો. નામ જેને જાણ્યું તે ચાર ભેદ ભણ્યો, એ નામ કયું પાડેલું નહીં બાપા, પાડેલા તો રબર ટેપ છે, વ્યવહારમાં હાલે. પછી મારી ઠાઠડી નીકળે છે, હું તો બાપો નીકળ્યો એમ કોઈ નથી, ન કહીએ, કોઈ ન કહીએ. હવે એમ કે ના બીજા લ્યો, હવે કાના નામી કરી નાખી, તો બાપો નીકળ્યો એમ કે ને અરે કે હોય લઈ લે, ત્યાં નથી કહેતા કે અમે ભાઈ શીખો માર્યો હતો લઈ લીધો, એ લાગત એમ છે. એનો ભેદ જાણ્યો ખરો બીનો. એટલે આ નિરાજ બાપુ બોલે, નિરાજ બાપુની વાણી કરે. નિરાજ બાપુ એમ કહે છે કે ભેદ આમનો જાણ્યો એ ખરો બીનો. ભેદ શું છે કે આ જગત આ બધાય રબર ટેમ્પ માર્યા છે, એ જગ વ્યવહાર છે, જગ વ્યવહાર છે અને માનવ કૃતિ છે. બધાય ઘાટ માથે માનવે આ નામરૂપી સિક્કા માર્યા છે. ગાને આપણે એમ કે તું ગા છે, અમે તને ગા કહી છીએ, તું ગાતો છો ને, એને ખબર છે? એ ઘોડાને ખબર છે, ગધેડાને ખબર છે, કોઈને ખબર છે કે તમે આ સહી? સમજી ગયું? એટલે નિરાજ બાપુ એમ કહે છે કે તમે ઘાટ માથે સિક્કા માર્યા, પણ હું જે વાત કરું છું એ તો અઘાટ છે, લીપે સીપે નહીં કોઈ, ઘટમટ પટ રમડ્યા ચીને બિલ લાગે, એ તો અઘાટ છે, એની માથે દીકરાઓ તમે કઈ શકો? તમે ઘાટ હોય તો સિક્કા માર્યા, બધે સિક્કા જ છે ને, ઓળખવો પૂરતો છે. પણ આ તો નિરાજ બાપુ કે હું ઘાટની વાત કરું છું, એ નામની અનામીની વાત કરું છું, અનામીની. આ નામના સિક્કા તો તમે માર્યા છે.
એને કર્મ ઊભું કહેવા, એને કર્મ કહેવાય બાપા. એને કર્મ ઊભું કર્યું. વ્યવહાર ચલાવવાને માટે બધાય કર્મ ઊભા થયેલા છે. કર્મ ધર્મ નથી. પણ આજકાલના ગુરુવા લોકો, પૂજારી, આચારી, વિદ્વાનો, બ્રાહ્મણો, પંડિતો કર્મને ધર્મ ઠેરાવીને વાડે પૂર્યા છે બાપા. ઘેટા બકરાની ગળ્યો આપણે આટલા ધર્મ ધર્મ નહીં લેવું, નહીં લેવું. વચના વચનું પાનું વાત લેવું, ને તુલસી પત્રિકાનું વાત લેવી, દીવો કરી લેવો, પૂજા આરતી કરી લેવી, પછી ચા પી લેવો, પછી મંદિરે આવી જવું. આ પાંચ તારા ધર્મ છે. આ પાંચેય ધર્મ તો સાચવી લેજે એટલે તારી અધોગતિ થાય. લક્ષ વર્ષથી વયો જાય બસ. એ તો એમ કે આ આટલા ધર્મ તો હાચે, તારો મોક્ષ કયો પૂરતી તને. દીકરા કઈ પૂછે જ નહીં, કઈ પૂછે તો કઈ જવાબ દેવા પડો છે, એની ચેષ્ટા કરવા છે. એટલે આદિ અનાદિથી આ મહાપુરુષોનો કેળો છે. આ કોઈ પંથના આપણે નથી, કોઈ ધર્મના નથી, કોઈ પ્રણાલિકાના નથી, મારા બાપ નથી. આપણે સંત કેડે ચાલી છે. આદિ અનાદિથી સંત કેડો એક સત્ય છે. તો સંત કેડો કેને કહેવો કે સત્ય છે? તો આ જગતમાં સત્ય શું ભાઈ? સત્ય એને કહેવાય જેનું પરિવર્તન થતું નથી, જેનું કોઈ પરિવર્તન ન થાય એને સત્ય કહેવાય. તો એવું શું છે ભાઈ? કયો બાપા કે સૂર્યચંદ્ર. સૂર્યચંદ્ર આવા કેટલાય યુગ બે ગયેલા બાબાજી, એ તો એના છે. કારણ કે કોઈના છોકરા નથી, એને કોઈને સંબંધ નથી, સ્વયંભૂ છે. તો સ્વયંભૂ છે એ સ્વતંત્ર છે. જેમ એ સૂર્યચંદ્ર છે એમ તમારા શ્વાસા સૂર્યચંદ્ર છે મારા બાપ, એ સૂર્યચંદ્ર. તમારો પ્રાણ સૂર્યચંદ્ર છે, એ સ્વતંત્ર, કોઈનો છોકરો નથી. આપણી માં ખોખાનો છોકરો કહીએ, આપણા પ્રાણને કહી શકે નહીં, સ્વયંભૂ છે એ સર. બાકી બધું ગપ. સંત કેડો આપણો બાપા. ધર્મ એટલે ધારણા શક્તિ. એટલા ટપકા કરી લઈને ધર્મ પારી લે એવું નથી. એ કાંઈ કૂતરું કે પોપટ નથી કે આપણે એને પાંજરે પૂર દઈ. જે ધર્મ થકી આપણો પિંડસો બ્રહ્માંડ ને ધારણ કરીને જે તત્વ રહેલું છે એને ધર્મ કહેવાય. ધર્મ કાંઈ લાતા પીરા લુગડા કરી નાખી કે સાંડલા કરી લે કે બિલા ટીંગાડી દે એટલે ધર્મ પરાઈ જાય એવું નથી. ધર્મને તમે શું પારો? કંટ્રોલ. ધર્મ આખા વિશ્વને પારે છે, એને ધર્મ કહેવાય. ધર્મથી મોટું આ જગતમાં કાંઈ નથી, સૂર્યચંદ્રથી મોટું કાંઈ નથી, અને તમારામાં પ્રાણ ચાલે એનાથી મોટો બીજો ભગવાન નથી નથી. શ્વાસો મેરો રામ કહી છે, મેં શ્વાસ મેં સમાય, સીતાજી મારી સદબુદ્ધિ કહી છે, પૂર્વ જન્મ કી કમાય. બસ ત્યાં ધ્યાન દ્યો, કાંઈ કરવું નથી, અગરબત્તી કરતા નહીં, ખોટી થવું નહીં. સદા બાથરૂમમાં એ શરમાતો નથી, એ આપણા તોય નથી. ઉગારામ બાપા કહેતા અમને વિશેષ, બાથરૂમમાં જાઓ તો સોહમને યાદ કરી લેવો, બોલવો ભૂલતા નહીં, જેવો મજા પાન.